મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આવ્યા છે ધર્મેશભાઈ ફરવા શાણા ડુંગર.
તો મિત્રો, આ સાણા ડુંગરનું ડુંગરનું વ્યૂ છે, તો જોઈ શકો છો કેમ છે. અમારા પ્રકાશભાઈ અને આ છે સબૂતરો. એમ તો અત્યારે તો બિચારો વિલુપ્ત થઈ ગયો, હાવ જો હાવ તૂટી ગયો.
ફરવા લાયક ફરવા લાયક સ્થળ છે.
અત્યારે તો તૂટી ગયો છે, હવે એને રિપ્લેસ કરે તો સારું છે. બાકી આપણે આગળ જવાનું છે પગે લાગવા ભૂતળા દાદાએ, તો જઈએ હવે નીચે. તો હું તમને નીચે દેખાડું કેવું છે.
અહીંયા છે સાણાની ગુફાઓ.
તો આપણે શાણા ડુંગર છે, આ પણ માણસો રહ્યા તો ડુંગરા ઉપર. હમ આ ભીમની ગુફાઓ છે, તો ગુફાઓ દેખાડો તમને. હાજરી ગુફાઓ
આડે હું ના જઈને દેખાડ.
આગળ ના જઈને અમે જઈ દેખાડીશું, તો બનાવી રહ્યો આપણા બ્લોગમાં.